આ તો નોના હેલિકોપ્ટર ઉડ્યા. બારેજા ગામમાં મોટું હેલિકોપ્ટરના ફૂલડા ના વેરાવ તો મારું નામ મેલડી નહીં. કે પંચાયતમાં રહ્યા તો ગોડા કોઈ દાડ રૂપિયો ખાધો હોય તો હું મેલડી મટી જાઉં. દુનિયા વિચારતી હશે સબની જાગૃત થઈ, ચોથી આવી સાધના કરીએ છીએ, ઉજ્જૈન જ્યાં છે, ફલાણે જ્યાં છે. મારા દીકરાએ શમશાન કોઈ દાડ નહીં જોયું, આવું કહું. મારા દીકરાએ કોઈ દાડ ઉજ્જૈનની મેલડી નહીં જોઈ. ઘરના ઉમરે આવીને બોલી કે તારા બાપ દાદાના વડીલોની હું 84 ખાતાની મસાણી મેલડી આવી. મારી વસ્તીએ પ્રમાણ ના માગ્યું કે માં તું અમારી હોય તો માં તને પૂજવા તૈયાર છે. માં અમાર કોઈ પ્રમાણ જોઈતું નહીં, અમાર કોઈ દોઢ વેણ વધારવા જોતા નહીં, તું અમારી છું ને અમે તારા છે, એમ કરીને મને માતાને અપનાવી લીધી. એ દાડો 3-3 વર્ષ થયા, મારી વસ્તીને પોદડું હલ્યું નહીં. છતાંય રોજે રોજ વિશ્વાસ રાખીને, દીવા કરીને, પ્રાર્થના કરીને રોજ આહુડા મારો દીકરો પાડક, માં આજે નહીં કાલે ભલે તું પ્રમાણ ના આલું પણ તું મારી જ છું એવી મને ખબર પડી જાય.
મા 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 મા.
એટલે બોલી હતી આટલો સમય બને અને ભરી સભામાં હું એકલી મેલડી ધૂણવા વાળી હોઈશ અને બીજે બધા નીચે હશે, હું મેલડી આવું બોલું. આ બોલ મારો 5 વર્ષ પહેલાનો કે પ્રવીણ લુણીને લાવીશ, આયો. હજુ બોલું છું. આ તો નોના હેલિકોપ્ટર ઉડ્યા. બારેજા ગામમાં મોટું હેલિકોપ્ટરના ફૂલડા ના વેરાવ તો મારું નામ મેલડી નહીં. મારી મનની ઈચ્છા, કોઈ નવા આયા હોય ને પહેલી વાર આયા હોય ને તો ખાલી એમ કહી દેજો ટવકો પાડીને કે માં જો તું મેલડી કદાચ ગાદી પર મારા દીકરાના અવાજે, પહાડી અવાજે કદાચ બોલતી હોય ને તે કોમ મિલીએ છે. જો તું હાચી હોય અને તારા દીકરાના કોઠે તું રોમવારી મેલડી ધૂણતી હોય તો તમારી યોગ્ય માગણી મૂકજો. તમારી માગણી પૂરી ના કરી આલો તો મેલડી મટી જવું. ચેલેન્જ ચેલેન્જ કે તો ચેલેન્જ, પણ યોગ્ય માગણી યોગ્ય છે. કોઈ છલ કપટ નહીં હોય, તમારાથી કોકને કોઈ તકલીફ નહીં પડતી હોય, કોઈને કદાચ ઘર ના બનતું હોય, લોન ના થતી હોય, સંબંધ ના થતો હોય, કેન્સર થયું હોય, એ કિડની ડોક્ટરે ફેલ કીધી હોય, પણ વિશ્વાસ રાખીને કરો, ગોડા ડોક્ટરના રિપોર્ટ ખોટા પાડી દઉં.
આવી માતા ગેરંટી મારીને કદાચ પરચા આલ્યા છે. પટેલ એમને બોલાતું નહીં જાહેરમાં. દુનિયાની માતાઓ તો કદાચ ધૂણી ધૂણી ખમા મજા કે, જો લગીન મેં ખમાન મજા કરી નહીં તો લગીન મારી વસ્તીને ખમા મજા બોલી નહીં. હું માતા આજ બોલું તો લેખે લાગે કે મજા કરો લ્યા, મોજ કરો, હું મેલડી બેઠી છું. મોટા વડીલ ખુશ ગામના સરપંચ બનાવેલા, આજુબાજુ તાલુકા પંચાયતમાં બધી જગ્યાએ સદસ્ય રહેલા, નામ ગવડાયેલું કે પૂનમભાઈ ભજીયાવાળા એવો ઈમાનદાર માણસ કે પંચાયતમાં રહ્યા તો ગોડા કોઈ રૂપિયો ખાધો હોય તો હું મેલડી મટી જાઉં. વ્યવહાર તહેવાર જે જે કર્તવ્ય એક પુરુષના જે કર્તવ્ય હોય એ કર્તવ્ય પૂરા પૂરે કર્યા. અને છેલ્લે કદાચ દુઃખનો દાડો આવ્યો, દીકરા એમનું કયું મોને નહીં, દીકરા આડાવરા માર્ગે જવા મોડે એટલે પૂનમ સોનો સોનો રોતો તો કે મારી પેઢીનું શું થશે? સાચું ખોટું? અને માતામ નહીં મોનનારા, ભગવાનના ડાયરેક્ટ મોનનારા કે આ ભુવા બુવા ના હોય અને બધી વસ્તી કદાચ ભુવાપણી કરતી ને તો આ બધા શેટા રહેતા કે માં આપણને આ બધું ધૂણવા બૂણવાનું ફાવતું નહીં. તારે બધી વસ્તી ભેગી થઈને પૈસા નહીં વ્યવહારો બધા ભેગા કરીને ભુવા બોલાવો, લાખ લાખ રૂપિયા બગાડે, અઠવાડિયા અઠવાડિયા કદાચ એ ભુવાને ખવડાવી પીવડાવી લાડવાન ચોખ્ખા ઘીના શીરાય ખવડાવીને કદાચ રાજી રાખે, પણ સાચો ઉકેલ ના આવે. હું મેલડી આવું કહું છું.